નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ 6 વિષય સામાજિક વિજ્ઞાન વિષયની અંદર પ્રકરણ નંબર 15 જે છે સરકાર, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર મિત્રો પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ 6ને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે. જેથી કરીને જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય મિત્રો, તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા સાથે ભણતા બીજા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થઈ શકે. તો હવે આપણે સ્વાધ્યાયનું સોલ્યુશન સ્ટાર્ટ કરીશું. પહેલો છે, માગ્યા પ્રમાણે ઉત્તર લખવાના છે. સરકારની જરૂર શા માટે છે? તો દરેક દેશને જુદા જુદા નિર્ણયો લેવા માટે તેમજ એ નિર્ણયોને અમલ કરાવવા માટે સરકારની જરૂર છે. દરેક દેશમાં બંધારણ અનુસાર કાયદા બનાવવા, તેમને અમલમાં મૂકવા તેમજ તેમાં સુધારો કરવા સરકારની જરૂર છે. સરકારે બનાવેલ કાયદા અને નિયમો દેશના બધા લોકોને સમાન રીતે લાગુ પાડવા માટે સરકારની જરૂર છે. ચોથો, લોકશાહીમાં લોકોની ઈચ્છા મુજબ વહીવટ ચલાવવા સરકારની જરૂર પડે છે. સરકાર જ લોકકલ્યાણના કાર્યો કરે છે. આમ દેશમાં શાંતિ, કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે તેમજ દેશની પ્રગતિ માટે સરકારની જરૂર પડે છે. બીજો છે, સરકારના મુખ્ય પ્રકાર કેટલા છે અને કયા કયા? તો સરકારના મુખ્ય ત્રણ પ્રકાર છે: લોકશાહી સરકાર, સામ્યવાદી સરકાર અને રાજાશાહી સરકાર. ત્રીજો છે, દુનિયામાં સરકારના મુખ્યત્વે કેટલા પ્રકાર છે? તો દુનિયામાં સરકારના મુખ્યત્વે ચાર પ્રકાર છે: લોકશાહી સરકાર, સામ્યવાદી સરકાર, સરમુખત્યારશાહી સરકાર અને રાજાશાહી સરકાર. ચોથો છે, આપણા દેશમાં કયા પ્રકારની શાસન વ્યવસ્થા જોવા મળે છે? તો આપણા દેશમાં લોકશાહી શાસન વ્યવસ્થા જોવા મળે છે. આ સિવાય મિત્રો, ધોરણ 6ના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલ છે, જે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે વિષય વાઇઝ, તો ત્યાં જઈને તમે તમામે તમામ વિડીયો જોઈ શકો છો. બીજો છે, યોગ્ય જોડકા જોડો. તો જોઈએ જોડકા. પહેલો છે રાજ્ય સરકાર, એની સામે આવશે ડી, સમગ્ર રાજ્યમાં કાર્યભાર સંભાળે છે. બીજો છે સ્થાનિક સરકાર, એની સામે આવશે સી, ગામ કે શહેર માટે કાર્યભાર સંભાળે છે. ત્રીજો છે રાષ્ટ્રીય સરકાર, તો આવશે એમાં આવશે બી, સમગ્ર દેશમાં કાર્યભાર સંભાળે છે. ચોથો છે રાજાશાહી સરકાર, એની અંદર આવશે એ, એક જ વ્યક્તિ શાસન કરે છે. અને મિત્રો, ધોરણ 6ના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે જોડાવાનું ભૂલતા નહીં, જે વોટ્સઅપ ગ્રુપની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. ત્યાં તમને આવનારી પરીક્ષાને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે. ત્રીજો કારણ આપવાના છે. પહેલો છે, લોકશાહીમાં લોકોને કેન્દ્ર સ્થાને મનાય છે.
તો અબ્રાહમ લિંકને લોકશાહીની વ્યાખ્યા આ પ્રમાણે આપી છે. તો લોકશાહી એટલે લોકોનું, લોકો માટેનું અને લોકો વડે ચાલતું તંત્ર. લોકશાહીમાં લોકો મતદાન દ્વારા પોતાના પ્રતિનિધિઓ ચૂંટે છે. પ્રતિનિધિઓમાંથી દેશના વહીવટ માટે સરકારની રચના કરવામાં આવે છે. એ સરકાર લોકોની ઈચ્છા અનુસાર દેશનો વહીવટ કરવો પડે છે. જો સરકાર લોકોની ઈચ્છા મુજબ વહીવટ કરતી નથી તો લોકો આગામી ચૂંટણીમાં તેને ફરીથી દેશનો વહીવટ સોંપતી નથી. આમ લોકશાહીમાં સરકારની રચનામાં લોકોનું જ સાર્વભૌમત્વ હોવાથી કહી શકાય કે લોકશાહીમાં લોકોને કેન્દ્ર સ્થાને મનાય છે. બીજો છે, લોકોના અધિકારો રાજાશાહીમાં જળવાતા નથી. તો રાજાશાહીમાં વ્યક્તિ કેન્દ્રિત શાસન હોય છે. તેમાં રાજાનું પદ વારસાગત હોય છે. રાજાશાહીમાં લોકોને પોતાની શાસક ચૂંટવાનો અધિકાર હોતો નથી. રાજાશાહીમાં સર્વસત્તા રાજાના હાથમાં હોય છે. તેમાં રાજાની ઈચ્છા એ જ કાયદો હોય છે. રાજાએ લીધેલા નિર્ણયો આખરી ગણાય છે. તેથી રાજાશાહીમાં લોકોના અધિકારો જળવાતા નથી. બીજો છે, સરકાર કાયદામાં ફેરફાર કરે છે. એ પ્રશ્નનો પણ સંપૂર્ણ કારણ આપેલું જ છે, તે તમે વિડીયો સ્ટોપ કરીને લખી શકો છો. ચોથો છે, વિધાન ખરા છે કે ખોટા જણાવવાના છે. લોકશાહીમાં લોકોના હાથમાં સત્તા છે, ખરું. બીજો છે, રાજાશાહી શાસક ચૂંટણી વગર પસંદ થાય છે, તો આવશે સાચું. ત્રીજો છે, અદાલત સરકારને વિવિધ મુદ્દાઓ માટે સૂચન કે આદેશ કરી શકે છે, તો એ પણ વિધાન આવશે સાચું. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણો ધોરણ 6નો વિષય સામાજિક વિજ્ઞાન વિષયની અંદર પ્રકરણ નંબર 15 જે છે સરકાર, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.